શિવાલયમાં જઈ ભગવાન શિવના દર્શન કરીએ તેનો શાસ્ત્રોમાં વિશેષ મહિમા બતાવ્યો છે. જોઈએ આપણે, કારણ કે ત્રણેય કાળમાં દર્શન કરીએ તેનું મહત્વ છે જે આપણે જોઈશું. પ્રાતઃકાલે શિવમ દ્રષ્ટવા નિશી પાપ વિનશ્યતિ, આ જન્મ કૃત મધ્યાહ્ને સાયાહ્ને શતજન્મની, મેરુ કાંચન દત્તાનામ ગવા કોટી શતૈરપી પંચકોટી તુરંગાણામ સફલ શિવદર્શનમ. પ્રાતઃકાળે શિવદર્શન કરવાથી ઘોર પાપોમાંથી મુક્તિ મળે છે. મધ્યાહન કાલે એટલે કે બપોરના સમયે ભગવાન શિવના દર્શન કરીએ તો આ જન્મભરના, આખા જન્મના પાપોમાંથી આપણે મુક્તિ મેળવીએ છીએ. એમાં પણ સાયંકાળે સંધ્યાના સમયે ભગવાન શિવના દર્શન કરીએ તો સાત જન્મના પાપોમાંથી મુક્તિ મળી જાય છે. અને એનાથી પણ વિશેષ બતાવ્યું કે સોનાનો પર્વત તથા સો કરોડ ગાયો તેમજ પાંચ કરોડ ઘોડાનું દાન કરવાથીને જે ફળ પ્રાપ્ત થાય છે તેના કરતાં પણ વધારે ફળ ભગવાન શિવના દર્શન કરવા માત્રથી પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન શિવના દર્શન કરવા માટે જવું જ જોઈએ, કારણ કે ભગવાન શિવ સૌ ઉપર કૃપા કરે છે. ભગવાનને બીજું કંઈ ન જોઈએ, માત્ર ત્યાં જઈને આપણે એક કળશ જલ ભરી અને ભગવાનને જલનો અભિષેક કરીએ તો પણ ભોળિયોનાથ પ્રસન્ન થઈ જાય. આનાથી વધારે દયા તો કેમ હોઈ શકે?